ઓગડના વડા ગામે રાજપૂત જાગીરદાર સમાજનું મહાસંમેલન યોજાયું.
ઓગડના વડા ગામે રાજપૂત જાગીરદાર સમાજનું મહાસંમેલન. જાગીરદાર રાજપૂત સમાજના અલગ અલગ સાત વિભાગ માટે ઘડાયેલા નવા બંધારણને લઈને મળ્યું મહાસંમેલન. દેવદરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ બાપુની આગેવાનીમાં મહાસંમેલન. સમાજના સામાજિક, રાજકીય આગેવાનો સહિત હજારોની સંખ્યામાં ઉમટ્યા લોકો. અલગ અલગ પંદર જેટલા મુદ્દાઓ સાથે બન્યું નવું બંધારણ. સમાજમાં લગ્ન મરણ પ્રસંગે થતા ખોટા ખર્ચા અટકાવવા પર મુકાયો ભાર. સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા સમાજ થશે એક તાંતણે.
ઓકે, તમારું નામ?
જય ઓગડનાથ. હું વાઘેલા ચેરસિંહ મદારસિંહ, ગામ મેડકોસ, ચાલુ સરપંચમાં. હું અહીંયા આપણે ઓગડ તાલુકાની અંદર કાંકરેજ તાલુકાની અંદર જાગીરદાર સમાજ રાજપૂત ને અહીંયા બંધારણ વિશે અને શૈક્ષણિક રીતે જે આપણે અહીંયા મહાસંમેલન જ્યારે રાખવામાં વડા મુકામે આવ્યું છે, ત્યારે સૌ અમારે આખા ગુજરાતથી જે સમાજના ભાઈઓ જે પધારેલા છે એમને સાથે લઈ અને ચાલવાનું છે. અને જે વધારાના ખર્ચા માટે જે આપણે આયોજન રાખેલું છે, જે મહાસંમેલન, એમાં સૌ બધાની રીતે પોતપોતાની જવાબદારી એમને સંભાળી છે. દરેક આગેવાનો, મિત્રોને, યુવાનોને એમને શૈક્ષણિક આગળ વધારમાં વધારે આગળ વધે અને વધારાના ખર્ચા પણ બંધ થાય. જે સમાજના નિયમો જે કરવામાં આવ્યા છે તેમનું સૌ પાલન કરશે સમાજ. અને એ ઉપરાંત તમામ આગેવાનોએ ખૂબ જવાબ જવાબદારીપૂર્ણ અહીંયા વડા મુકામે મહાસંમેલન ગોઠવ્યું એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. જય માતાજી, જય મહાકાલ.
ચલો, વિધાઉટ લોગો લેવો, વિધાઉટ લોગો લેવાનો.
હા.
આ લોગો ના દેખાવો જોઈએ ખાલી. ઓકે ઓકે, શું કહેશો આજે રાજપૂત સમાજનું મહાસંમેલન?
જય ઓગળા. રાજપૂત સમાજનું એમ કે આ બંધારણ થાય એમાં એમાં કાંકરેજ તાલુકામાં, કોકડ તાલુકામાં અને જીવાડા દેકાવાડા બધાએ સાત પરગણામાં આ બધું થાય એ સારું છે. અમારે કુરિવાજો દૂર કરવા છે અને બધું આ વ્યસન મુક્ત કરવાનું છે અને આ સમાજ પ્રત્યે બધું લાગણી છે બધાને, દરબાર સમાજને, રાજપૂત સમાજને.